હું કહેતા ગૌરવ અને લાગણી અનુભવું છું કે ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન અને દુનિયાના સર્વોચ્ચ નેતા એવા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતની ધરા ઉપર ગુજરાતની ધુરા સંભાળતા, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તરીકે સેવા આપતા, તે વખતે એમણે 2009થી લઈને આ ગુજરાતની અંદર ગરીબ કલ્યાણ મેળાઓની શરૂઆત કરી. ઘણી વખત માનનીય નરેન્દ્રભાઈ સાથે મને સરપંચ તરીકે પણ મળવાનો અવસર મળેલો, ત્યારે હું એમને ખૂબ નજીકથી જોયેલા. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ વિસ્તારની અંદર, સમગ્ર ગુજરાતની અંદર અને સમગ્ર ભારતની અંદર ભ્રમણ કરીને ગરીબીને ખૂબ નજીકથી જોયેલી. એટલે એમણે મુખ્યમંત્રી બન્યા પછી સમગ્ર વિસ્તારની અંદર, એ આદિવાસી વિસ્તાર હોય કે અન્ય વિસ્તારોની અંદર હોય, જ્યાં શિક્ષણનું પ્રમાણ ઓછું હતું, એવા વિસ્તારોની અંદર 2005માં એમણે શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ શરૂ કરીને એમણે જાતે ગામડાઓની અંદર પ્રવાસ કરીને 45 ડિગ્રી તાપમાનમાં પોતે પ્રવાસ કરીને દીકરા દીકરીઓને પ્રવેશ અપાવ્યો હતો. મને કહેતા ગૌરવ અને લાગણી અનુભવું છું કે હું 2005માં આ છોટાઉદેપુર જિલ્લો નહોતો, વડોદરા જિલ્લો હતો. અને અહીંયા સન્માનિત ગોવિંદભાઈ રાઠવા છે, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે હતા. ત્યારે 2005માં શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ કર્યો હતો અને એની અંદર એકલબારા, મલાજા, ભરોચ, ચોરવાના અને વીરપુર ગામે પ્રવાસ કરેલો. આ પ્રવાસ દરમિયાન મલાજાના એક દીકરા, જેમણે એમણે આંગળી પકડીને શાળાની અંદર પ્રવેશ અપાવ્યો હતો, એવા દીકરો આજે ડોક્ટર બનીને આ જનતાની સેવા કરી રહ્યો છે. આ સફળ ગાથાની વાત કરી રહ્યો છું.
એમણે ગરીબ કલ્યાણ યોજના મેળાઓ કેમ શરૂ કર્યા? તો અમને સામૂહિક રીતે સર્વે કરાવીને જે લોકોને આજીવિકા મેળવવા માટે બધી પ્રકારની યોજનાઓનો લાભ મળે એટલા માટે સર્વે કરાવીને એમણે માનવ કલ્યાણ યોજના હેઠળ, માનવ ગરિમા યોજના હેઠળ કુંવરબાઈનું મામેરું હોય કે પછી આવાસ યોજના હોય, આવી અનેકવિધ યોજનાઓ દ્વારા ગરીબો સુધી, છેક છેવાડાના માનવી સુધી એનો લાભ પહોંચે એના માટેના આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના પ્રયત્નો આજે સફળતાના શિખરે પહોંચી રહ્યા છે. મિત્રો, 17મી સપ્ટેમ્બર આપણા ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ અને એવા જ દુનિયાની હસ્તી કહીએ તેને રાષ્ટ્રપિતાનું બિરુદ એવા મહાત્મા ગાંધીનો જન્મદિવસ 2જી ઓક્ટોબર. આ 15 દિવસના સમયગાળાને ગુજરાત સરકાર સેવા પખવાડિયા તરીકે અને સ્વચ્છતા પખવાડિયા તરીકે ઉજવી રહી છે. ત્યારે હું તમામ નાગરિકોને વિનંતી કરું છું કે સરકાર પણ એક ડગલું ચાલવા તૈયાર છે, આપણે તમામ ગુજરાતીઓ પણ એક એક ડગલું ચાલીએ, જેથી કરીને આપણું સમગ્ર ગુજરાત 6 કરોડ ડગલા આગળ વધશે. આ ગુજરાત સરકારની પણ નેમ છે, આદરણીય ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પણ નેમ છે. મિત્રો, આપણે પણ સરકારની અંદર એમની કામગીરીની અંદર સહભાગી થઈએ એવી એક વિનંતી કરું છું. આજના તબક્કે અહીંયા જે જે કોઈ લાભાર્થીઓને લાભ મળવાનો છે એનો આપ સૌ પૂરેપૂરો સદુપયોગ કરો અને આપના જીવનની અંદર ઉજ્જવળ બનાવો, આપનું જીવન ઉજ્જવળ બનાવો, આપનું જીવન સુખમય બનાવો, આપનું જીવન નિરોગીમય બનાવો એવી શુભેચ્છા પાઠવું છું. મિત્રો, આજના તબક્કે આયોજકશ્રીઓએ અમને બોલાવ્યા, માન સન્માન આપ્યું અને બે બોલ બોલવાની તક અને સરકારની વાત મૂકવાનો અવસર આપ્યો છે તે બદલ આપ સૌનો આભાર માનું છું. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.